ધાંગધ્રાના નરસિંહપરામાં આવેલા એકસો પચાસ વર્ષ જૂના દરિયાલાલા દાદાના બીજ મહોત્સવની ઉજવણી કરવામાં આવી આ દરિયાલાલ દાદાનું મંદિર આશરે એકસો પચાસ વર્ષ જૂનું છે આ વર્ષોથી અનેક શ્રદ્ધાળુઓ પોતાના નતમસ્તકે દાદાને વંદન કરવા આવે છે અને આ મંદિર બે હજાર સોળમાં ખૂબ જ ઉત્સાહ સાથે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરેલું ત્યારબાદ આપ જે જોઈ રહ્યા છો અત્યારે એ બીજ મહોત્સવનું આયોજન આઠ વર્ષથી ચાલુ છે અહીંયા દાદાની અખંડ જ્યોત છેલ્લા એસી વર્ષથી ચાલુ છે અને આ મંદિરના પરિસરમાં શ્રી બુટેશ્વરી માતાજી શ્રી હનુમાનજી દાદા શંકર ભગવાન અને શ્રી રામદેવજીના દેવો બિરાજે છે એ સર્વની અમારા દાદાની સાથો સાથ બધાની જ પૂજા કરવામાં આવે છે જય દરિયાલાલ જણાવવાનું કે મારું નામ ગુજારા બંશ્રી રાજેશભાઈ છે અહીંયા દર મહિને સુદ બીજ ઉજવવામાં આવે છે અહીંયા ચારસો થી પાંચસો લોકો અહીંયા આવીને પ્રસાદ લે છે આપણે મહાબીજ ઉજવવામાં આવે છે અહીંયા જે મંદિર છે એ દોઢસો વર્ષ જૂનું છે દરિયાલ દાદાનું મંદિર અહીંયા જે જ્યોત પ્રગટાવવામાં આવે છે એસી વર્ષથી આ જ્યોત ચાલુ છે તો આ દરિયાલ દાદાની જે પ્રસાદ હોય છે તે અમને ખૂબ જ મજા આવે છે ને અહીંયા આવીને બીજ અમને સેલિબ્રેટ કરવાની મજા આવે છે થેન્ક યુ જય દરિયાલાલ શ્રી દરિયાલાલ અત્રે અહીં નરસિંહપરામાં ધાંગધ્રા દરિયાલાલ મંદિર જે સંત શ્રી ભાનટી ટ્રસ્ટ કમિટલા સંચાલિત આ મંદિર છે દરિયાલાલ મંદિર સેવા સમિતિ દર સુદ બીજ અહી ધામધૂમથી ઉજવે છે દરેક ભક્તનો હાજર રહે છે જાનકીદાસ બાપુના આશીર્વાદ અમારા ઉપર સતત વરસતા રહે છે આ મંદિર એકસો પચાસ વર્ષ પુરાણું છે અહીં શ્રી દરિયાલાલ દાદા સાથે તેમના બેન બુટેશ્વરી માતાજી રામદેવ પીર શિવ પાર્વતી અને હનુમાનજી દાદા બિરાજેલ છે આ વિસ્તાર નરસિંહપરા વિસ્તાર સતવારા સમાજનો વિસ્તાર છે અહીં બુટેશ્વરી માતાનો ચોખા ઘીનો તાવો કરવામાં આવે છે રઘુવંશી સમાજ અને અન્ય સમાજને એ આસ્થા પોતે ધરાવે છે અને દાદાને નતમસ્તકથી જે કંઈ માનતા કરે તે તેઓની ફળીભૂત થાય છે રઘુવંશી સમાજની દરિયાલાલ મંદિર સેવા સમિતિ દર સુદ બીજ ધામધૂમથી ઉજવે છે ભક્તજનો પ્રસાદ લઈ ધન્યતા અનુભવે છે સમિતિ તરફથી રઘુવંશી સમાજના વિધવા બહેનો માટે અમે દર માસની અમાસે અનાજની કીટ વિતરણ પણ અમે કરી છીએ